ભણા આપણા ગામના બે પોપટ ખરા ને એ જીવણિયાના શેરી પડ્યા છે ને, એટલે મને એમ લાગે છે પેલું મરચું ખોય ને એમ જીવણિયાને ફોલી ખાઈ જાય.
એ તો તમને ખબર નહીં, એમાં ખેમલો તમે જોજો, પેલા સોમલાને સાપ કઈ નાખ્યો. અરે રહી જતું તું તે પેલી કોયલ હતી ને એ જતી રહી. ઓય હું ફોડવાળા કશું મેલ્યું જ નહીં ને ઘરમાં.
અલ્યા કોયલની ચિંતા નહીં કરતો, હું તો જીવણિયાના શકરાની ચિંતા કરું છું. ઉકેરામાં ગાલ દીધું છે ને તે મને નહીં લાગતું સો મહિના શકરો જીવણીઓ ભારા. હું તો કહું છું સો મહિના પછી જીવણીઓ ટાયર બંગાળમાં લઈને જતો હોય ને એવું દેખાય છે.
જોતા નહીં, આવડતો નહીં, પાછો શકરો લઈને ઉપડી ગયા હતા.
એક નંબરનો નફટ છે જીવણીઓ, નફટ. અત્યારે ખરા ને દુનિયામાં માણસોને ઓળખી નહીં શકતું. ખરાબ માણસો ખરા ને એ હારા લાગે છે અને હારા માણસો હોય ને એ અત્યારે ખરાબ લાગે છે.
એ ખરાબ લાગે છે. એ તો જોતા નહીં, પણ આ નુગરાન ખબર નહીં પડતી કે અરે જાણે જાણે મારું પત્તું સાપ કાપી નાખીને કોઈ મેલવાના નહીં, પણ અરે જોરેથી હોમો જાય છે ભાઈ ભાઈ કરીને, એટલે બરોબર જાય છે. જો જાય જાય જવા દો.
બરોબર છે. અમે એને ખભા વાસ્યો છે ને એ તો ઓટોમેટિક એની ફૂટી જ જવાની છે.
અમે કોઈનું કીધું વાપરતો નહીં. કેટલા વખત આપણે સમજાયો જીવણિયા,
પણ આમ તો દાડા ત્રણ વખત ચક્રો લૂસતો હોય છે.
દવાખાનથી દવા લીધી ને તાણે કમ્પ્લીટ થયું. અમુક વાંધો નહીં, પણ સારું કર્યું મારો ભાઈ ખરા ટાઈમ આવી ગયો કે તે વર્ધી મારી આવ્યો જોઈતા બાની કાન તે એને વળી પૈસા આયા, નકા પાછું એ જોઈતો બા તો ઓછા નહીં પાછા બીજા વર્ધી ના લે પાછા. પણ આ સોમભાઈ આવ્યો ને તે મારા વર્ધી મારી આવ્યો એટલે વાંધો નહીં, એમ ચિંતા નહીં. અમે હા ને ગામમાં જતા આવું અને કોઈનો વર્ધી બરધી હોય ને તો જોતા આવું, વળી શોખ વર્ધી મળે ને તો વળી જઈ આવું. પણ મારા ભાઈ સોમભાઈ હતો ને તે આવ્યો તે વળી સારું થયું, તે એક વર્ધી મારી, નકા પાછા વળી કીધું બીજા દાડા હાનું ડીઝલ નખાવાનું. આ વળી પાછા બે જણા શું હોમાં મરે છે, શકન નહીં થાય એવું લાગે છે મને.
જો સંભાળતા રે
એટલે દાઢીમાં જેમ હાથ ગાલે લ્યા,
મને એવું લાગે આજે કોઈ વર્ધી નહીં હાલે,
છે વર્તી.
મને નહીં લાગતું સો મહિના પછી વર્ધી નહીં તું નહીં દેખાતો મને તો.
એટલે કોઈ મરી નહીં જવાનો, હજી તો ઘણું જીવવાનું. એક શકરો લાવે ને હજી તો બીજો શકરો લાવવાનો હ.
હા, એકનું ઠેકોણું નહીં રાખતો અને બીજો સતી બારે લે.
જીવણિયા, તું પેલો આ પેલો શકરો લાવ્યો છે ને એ રહ્યો હાચું તોય બરોબર છે, બીજો તો ઠીક છે. પણ
એટલે
એટલે ભોણા તમને શું નડે છે શકરો? ઈસકોણો ખરો છે કોઈ દાડો તમને હોમો મળ્યો?
અલે અમારી ચિંતા નહીં કરતા પણ તારી અમને ચિંતા થવા માંડી જા. અને આજ કોઈક છકરો ઊંટ ભરવા મોકલે તો
ઊંટ પરવા
એટલે તને સોમલો ને કોઈક ઉકેરા ઉપર ચડાઈને મેલ્યો તો કીધું ઊંટ ભરવા આયા છે.
અમે કીધું ઊંટ ભરવા.
એ તમે અહીંયા છો ઊંટ ભરાતો આ શકરામ હું વાત કરો છો એમને?
અલ્યા જીવણિયા ઉકેળા ઉપર આમ અધ્ધર કરીને બેહી રહ્યા હતા, મેં કીધું ઊંટ ભરવા આવ્યા છે. અને બાજુ
તારું ચક્રનું ભોડું ખરું ને એ ઉકેરામાં પહેરી જતું. એટલે હું તો કઉ છું ના હોય તો જન રાય, નકર તારું ભોડું કોક દાડો ઉકેરામાં ગાલી દે બે જણ.
ના ના, મારો ભાઈ સોમલો લઈ જતો તો જોઈતા બા નીકળ વર્ધી મારવા જતો. ઓવા
એટલે સોમલા છો ચક્રો આવરા? હા
અલ્યા એને શું શકરો આવડા છે જીવણિયા?
હા ભણા, અમને ખબર પડી ચક્રો એ રે લઈ ગયો છે, પણ શીખવાડતો છે પેલા ખેમલાને.
હા સરપંચ.
હા એ હતો ને ગાતે.
ના ના, ખેમલો નતો અંગાતી, એકલો જ હતો.
અલે બે જણા હતા ને શકરો મોય ગાલ દીધેલો હતો ને મેં વાતો કરીને આજ કે આ તો અમે તો શીખતા હતા એમ કેતા હતા.
અરે શીખવા ને જોઈતા બા નીકળ વર્ધી મારવા આવ્યો તો.
અલ્યા ખેમલો ને બે જણા હતા, શકરો અધ્ધર આમ ચડી ગયો તો નિરાય બે જણા એ બેહી રહ્યા હતા. અમે અલ્યા જીવન સાચું કહીએ છીએ, એમાં તો કઉ છું કે એક શકરો હાલ
સાચું કે પણ
ના ના હા, અત્યારે દુનિયામાં ખરો ને સાચી વાત તો કોઈનું મનાતી જ નહીં.
આવ્યો છે.
અત્યારે તો જુઠ્ઠું બોલો જોરથી બોલો એના જ રૂપિયાનો વેપાર થાય છે અત્યારે.
એ સરપંચ સાચું કે શકરો એટલા ગાલ દીધો તો કે નામ?
અલ્યા કીએ તો છીએ જીવણિયા તને.
આમાં તારું સાધન રોજ ચલાવતો હોય તો ખબર ના પડે એટલે આમાં હું નુકસાન થયું છે કે નહીં થયું.
હા વાત તો સાચી.
ચકરા કદી ચલાવ્યો?
ના ના, શકરો ચલાવ્યો હવે એટલે સ્ટેરિંગ થોડું દોઢું લાગતું હતું મારા મનથી. કાલે હું મોદો પડ્યો તો કેટલો મળી નહીં શકતો, પણ અમે ખબર પડી.
તને કોકદારો દોઢો ખાઈ નાખશે જીવણિયા હો.
આજે શકરાનું ટ્રેનિંગ દોઢું થઈ ગયું જીવણિયા, બે મહિના પછી મહિના પછી તું આખો આમ દોઢો થઈ ગયો ઓમ.
હા
ના ના, હમણાં તો ભાઈઓને હારો રાગ કર્યો છે ને એટલે કોઈ ચિંતા જેવું નહીં. ભાઈ નાખશે ને તોય પેલા બે ત્રણ નવો લઈ આલશે વાનું તો.
અરે ભાઈ હું નાખી ઈવોને ભાઈ નાખું, હું જીવન ખબર નહીં હોય. સોમલાન તો હમણાં જઈને બતાવું છું બધું.
એટલે હું બતાવું છું,
અરે મને કહેવાય ને એ કે ભાઈ આવી રીતના શકરો ઈસકાયો તો એવી રીતના.
આજ સુધી કોઈ નુકસાન કરીને આવે કદી કહેવા રહ્યો છે?
અરે કહેવા જ નહીં રહ્યો ને હમુર તો.
જીવણિયા બે જણા હતા, ખેમલો ને બે.
ખેમલો હતો સરપંચ, સાચું કે ખેમલો હતો?
ખેમલો હતો.
તું બંધ થા, તારી પછી શકેલો પાપડે બાગાવો નહીં, તું મેઠોડો છે એક જાતનો. લે
અરે હમણાં જો સોમલાન ભાઈ નાખું છું કે નહીં, મારા શકરાને નુકસાન લાવ્યો છો.
આમ આ બોલે છે ને કરે કશું નહીં પાછો.
હાલ જ જાઉં છું એના પહાડ.
જા ભણા, ઓયથી રીસ ચરાઈ ગયો છે ને, પણ કશોય દાંત નહીં વારે કારણ પેલા બે ખરા ને ખાલી પ્રેમની બે વાતો કરશે ને હારી હારી મેઠી મેઠી. આપણા ગામના પોપટ છે એટલે ઓટોમેટિક અરે પાછો આવશે અને ઓનો ગુસ્સો ઓટોમેટિક ઠંડો થઈ જશે.
અરે ખાલી બોલો એટલું જ, ઈ જઈને કશું બોલવાનો નહીં મામા.
મને તો દેખાય છે પણ સો મહિના પછી જીવણિયાનો શકરો દેખાતો નહીં ના ઘર આગળ.
એ એ નહીં દેખાય શકરો તો શકરો પણ જીવણીઓ તમે જોજો કે.
આ સોમલો ઓછો છે, મેં વર્ધીમાં શકરો મોકલ્યો છે અને પેલા મૂર્છન્યના છોકરાને આલ્યો છે શકરો ચલાવવા. અને શરમ આવે છે કે નહીં આવતી? આ પુંજાનો છોકરો કદી સુધરા નહીં આવ્યો હો. આજ તો જઈને બે ચાર હાલી જ દેવી છે. મારા શકરામાં એને બેહારો જ ચમતી, મારા શકરામાં એને બેહારવાનો જ નહીં અને એના હંગાથી તારા ફરવાનું જ નહીં વધાર. આ ઓછો નહીં પાછો મૂર્છન્યનો છોકરો ગોળ ગોળ કરી નાખ્યો છે સોમલાની મો.
આજે જઈને બે હાલી જ દેવી છે. મારા શકરાનું નુકસાન લાવ્યો છે.
સારું થયું તે ખેમલો આવી ગયો, નકા મારો તો જીવ અદ્ધર થઈ ગયો તો. હપ્પુ જો મરી જો તો શો કોકને હિસકાઈ ગયો હોત તો હું થોત. એવો સક્રમ બ્રેક ના આવે પાછી ઓસામપુરી વરી. સારું થયું તે આવી ગયો ખેમો, તે વરી એને વરી પેલા ઉકેરામ ગાલી દીધો તો વરી ઈકન ઊભો થઈ ગયો, નકા પટી જો દાસ તો. આ ના થઈ જતો તો હું જીવનિયાને હું જવાબ આલો, પણ વાંધો નહીં. સકરો તે નતો હેડ તો આગલું ટાયર તો અડતું હતું, પણ જાવરીને પેલો પેલો ચીપીઓ મરી ગયો તો ને તે કોરી હતી તે કૂટીને અને સીધો કરીને જાવરીને સકરો ઘેર મિલીને આવ્યો. અમુ વાંધો નહીં, જીવન શું ખબર પડશે. અને બે ત્રણ દાડા ફેવર છે ને રહ્યો એટલે પછી તે એવું લાગશે કે એ તો પછી તો છૂટી પડવાનું કે તું શો કાઢાર્યું હશે, એટલું બોનું કાઢી લેવાનું. મને શાંતિથી હોટલ ઉપર જવા દે.
શિખર માણસ ધરપાઈ ગયો છે કે હું એ જ ખબર પડતી નહીં. હજી સુધી બોલા લમણો કરવા વેકણ આવ્યો નહીં. એ તો સારું થયું ખરા ટાઈમ મને સમાચાર મળી ગયા કે શકરો લઈને શોમો કાકો જાશે, એટલે બાઈક લઈને પોકી ગયો. નકર તારે મોહણામાં બાળતા હોત, ઈવાના નોમની ટોલી કરાવતો હોત, હું ગમે તે જોક ઠોકી નાખોત. તો ખરા સમયે હું પોકી ગયો અને પેલા મેદાનમાં લઈ જઈને શકરામ ચડીને આડો અવળો ચાર પાંચ ઓટા મરાઈ અને થોડી ગતિ ઓછી કરીને પેલા ઉકેડામ ગાલ દીધો મોય, એટલે બચી ગયા. તો એક થોડું વાજ્યું તો છે, વાંધો નહીં, જીવ તો બચી ગયો છે કે ગમે તે કરીને બચાવી તો લીધા છે કે, પણ શિખર શો ને આવી ગયા, હજી સુધી એકણ આયા નહીં. મને લાગે છે જીવણીઓ કોક લ્યો અંભાર્યા તથા હાજર
ગોડો માણસ છે તું તો લે,
છે.
આવું કરે લે.
પણ તમારે શું દોઢ ડાયા થઈ જવાનું આવતું તું?
પણ મને ખબર કે જીવન એને માથું સડી દીધું, કીધું લાય વર્દી હું વાળી આવું.
અમે જીવન યાર માથું સડ્યું, મુવો માથું ફૂટી જાય મરી જાય એટલી તો વાટ જોઈને બેસી રહ્યા છીએ. તમારા બાપ દાદાના દાગીના રહ્યા એ બધા એના કણે પેટી હંતાડી નહીં મેલી. આ લેવા માટે એક
બસ થઈ પડ્યો છે ને, એનું ફૂટી ગયું હોત ને તો ચાલો જ માથું, પણ હું જતો રહ્યો હોત તો
આ લેવા માટે હું એ તો કહું છું કે આ લેવા માટે તો એક મહિનાથી મથ્યા છીએ, એ તો કહું છું તાને. તો તમારે શું દોઢ ડાયા થઈ સ્ટેરિંગ ઉપર બેસી જવાનું આવતું તું?
મારે તો જીવ અધર થઈ મોકલું, આજે બચું નહીં.
લા કાકડા ને બેહવાન ડાળા ને ભાગવા એવું કરીને મેલી તું. કમ્પ્લીટ બ્રેક ફેલ કરીને જ મેલી હતી. મેં કીધું આજે જીવણીઓ જો ને એટલે નોમથી જો પૂરો.
આ જોજે હજી ખપું એવું દુખે છે,
એ તો સારું થયું ખરા ટાઈમ હું આવી ગયો. તારે રશિયાએ ઉડી દેવા તો તારે તમારી તમને ખબર નહીં.
દવાખાને જવું પડશે.
મથીન વિચારીને આટલો પ્લાન ગણીને મેલ્યો તો એ આજકાલે ફેલ કાઢ્યો. બીજી બધી વાતો પડી મેલો. અમે શું કરવાનું? આ જીવણિયાને પાળવા માટે, જીવણિયાને ઉલાળવા માટે અમે શું કરવાનું? અને તમને ખબર છે કે જીવણીઓ ગમે ત્યારે મરી જાય તો કોઈ શકરો હંગાત લઈને જાય, શકરો તમારા ભાગમાં પાછો આવી જાય.
એ તો થોડો હંગાત લઈને જા, મેલીને જ જા ક
તાર પછી તો હું તો કહું છું અમે એને પાળવા માટે શું કરશું? પૈસા નહીં લેવા, પેટી નહીં લેવી,
પૈસા તો મારે બધું લઈ લેવાનું છે, કશું મેલવાનું નહીં.
તો પછી દોઢ ડાયસો થઈ જવાના આવે છે મોની મોની.
એટલે પણ મને ખબર કે આજે આવું ટી બ્રેક ફેલ કરીએ છે.
તમારે પેલા પેલા શકરાન જઈ બેસી જવાનું નહીં મને પૂછ્યા વગર. આ તમને કહી દીધું. તમને બે ભાઈઓ મેં હુકા ભેગા કર્યા છે ખબર છે કે ગામમાં કોઈને ખબર ના પડે, કોઈને મેકાઈ ના આવે, અને બારે બાર જીવણિયાને પૂરો કરી અને એનો માલ તમારા હાથમાં આવી જાય અને પોચ પછી જે મને હાલવા હાલ દેજો.
અને જો ખેમા ખબર તો કોઈને પરાયું નહીં, કારણ કે જીવન બેન હાલ તો એવો રાગ આવે ને જીવન મારા ઉપર એટલો વિશ્વાસ આવે ને, જે વસ્તુ માગું ને એ આલી દે.
પણ હું કરવાનો, તમે તો એના ગોલા જેવા છો, ઉપરથી જે એનો કે એટલો ઓનો કરે દો છો.
એમાં તો અરે અમુક તો ટોપું કરવું પડે ને કાપડા ઉપર વિશ્વાસ રલે, તને શેમ ખબર નહીં પડતી?
તમે કશું વિચાર્યું? તમે પહાડના પહાડ રહો છો, કશું વિચાર્યું? કહો એને ભૂયું ગાણી શકરો ઉપર ચડાવી દઉં, નહીં મોચા હુઈ રહ્યો તો એક્સિડન્ટ કઈ પટાઈ દઉં.
અરે કેટલા વખત હવાઈ કાઢી નાખી તે દાડ નતું
એટલે હવા કાઢે માણસનો જીવ જતો રહે. હા,
ધંધો ના થાય એના માટે,
ધંધો ના થાય એના માટે
પણ એને કાઢવો છે રીતના આમ
હું તો કઉ છું એને કાઢવાનું વિચારો કે શેરી જતા બધું તમારા પાસે જ આવશે. ના રવાસ કે ના રવાસડી.
વાઘવી જ ના જો વોશની હું તો કેવું હપુ તો પટી જાય ને તો સારું.
શોમા કાકા, તમે મારા હંગાથી રહો.
પણ
આજે તો કમ્પ્લીટ રહ્યા હોત ને તો જીવણિયાની વછડીમાંથી અવાજ તો ઠીક વાત છે, પણ માંથી હવાઈ ના નીકળવા દો.
પણ હું બધા ઘરેલા પ્લાન એક જ સક્સેસ જતો નહીં, અવરું સમ પરાય મને સમજણ નહીં પડતી.
હું કમ્પ્લીટ ગોઠવી મેલું એટલે વચમાં તમે અહીં ભોગો નાખી દો છો. મને તો એ ખબર નહીં પડતી કે જીવણિયા ઓલે પ્લાન બનાવું છું કે તમારા ઓલે.
એટલે મને મહિના ખા બનાવ લે પ્લાન, મહિના ખા બનાવ મને.
તમને નહીં મહી નાખો, જેને મહી નાખવાનો છે એને મહી નાખો, નકા ભીખ માગતા ફરશો.
એમાં મારા
વર રાખજો,
મારા હાલ ગ્રાહકો ખરા ને નબળા ચાલે છે ને, એટલે બધું ઉપર મારા ઉપર આવે.
તમે જ નબળા છો આખા આખા.
અને જીવન
તમારી પોશી શેષેલો પાપડે બાગાયો નહીં, પુંદાબાનો એક બાલે નહીં તમારા માથામાં, કશું થાય એવું નહીં.
જીવન કશું સમય આવશે મારો એ
તાણે વાઘ હતો એ તો માણસ એની તો વાત થાય એવી નહીં.
એ દાડા જીવન કશું નહીં રહ.
અડધી રાતે કોઈ નાખે એમ ક્યાં કે આધા માણસ ના હોય તો ના હોય કદીએ. તમારા જેમ મહિનો મહિનો શેરી ગોલાપણો નહીં કરતો. વાત કરો છો તે
ગોલાપણો નહીં કર્યો, હાલત ધધીની સકરો મિલ લેવી ગયેલો હોય,
શકરો તો ઠેકોણે પકાડી દીધો ને.
ટાયર અડતું તું સીધા જેમ તેમ કમ જેમ તેમ કરીને લઈને ઘેર આવ્યો.
હા
અને પછી કોરી પડી દે ને કૂટ્યું, સીપીઓ સીધો કરી દીધો.
હા બરોબર, હારું. એટલે જીવન ખબર તો નહીં ને.
નહીં પડે એવી વાત સાચી છે ખેમા. આપણે આ કેટલો બડો ષડયંત્ર રચે ને કોઈ ખબર પડે?
હા બુદ્ધિનો શોમા કાકા, બુદ્ધિનો બાંધો છે, ઓને કશું ખબર નહીં પડે એવી.
ખાવાની એ ખબર નહીં પડતી ઓને. ગમે તે વાતમાં બોરવાઈ જાય પાછો,
શોમા કાકા, ઓને તો સાયકલ આલી હોય ને તો એક
પણ ખબર નહીં કે બોરપણમાં બોરપણમાં અરે પટી જહી એક દારો.
શોમા કાકા આવી વાતો ફૂંચ ફૂંચ કરશો નહીં, નહીં કોકને ખબર પડી જાય તો.
આપણે બે જ વાતો કરીએ કે ખરી કીધી.
હું તો કહું છું રાતે ઊંઘ હશે શોકર એના ઘેર
હા ઘેર જ બાયનામાં જ મોચો ડારા.
બાયણામાં ના મેળાવ. આમ તો પેલા લેબડા ને તો ઊંઘતો હોત ને તો ઉપરથી ગાડીઓ નાખી અને શકરો જવા દે, રાતે પૂરું કામકાજ.
હા બાયનામાં ગઈ તો નહીં તો જારવાને તો
લંકા ડોશી શીખ પાછા હોય કર એ રે પૂછશો ને.
હોય જ છે કે લંકારી તો.
ખબર પડી.
ઓહો,
મારા શકરાને તારા શું એડવાન આવતું તું લે?
એ જીવનભાઈ, એનું કાલ આફો મેળો.
એ સ્ટેરિંગ છે પકડ્યું
પણ તમે સકરાનું ઠેકોણ રાખો છો, સર્વિસ કરાવવાનું રાખો, હું આજ મરી જોત.
એ
બુદ્ધિ વગર ના
હે
એ
તારા લીધે તારો ભાઈ ખોવાઈ દો, તને ખબર છે?
આ મને વાને બચાયો, નકર મરી જોત.
તાને
પણ શકરો તને ચલાવવા તો અને મને શું શીખવાડવાનો હતો?
શીખવા નહીં આલ્યો.
તો ખરા ટાઈમ હું થઈને બચાવી લીધા એમ કે નકર તારે રસાય ઉડી જાય હોત. ટાઈમ સર્વિસ કરાવવાનું રાખ, કમાવામાં ઉકા ઓર રાખે છે.
બ્રેક હોય ઠેક હરખી બ્રેક આવતી હતી
તાને મેં ઓઇલ નહીં હોતું, મેં નહીં બોલ હરખો વાસેલો હતો.
અરે ઘેરથી હું લઈને આવ્યો તાન તો શકરો ટણાટણ હતો, કમ્પ્લીટ હતો.
અલ્યા પેલી કહેવત નહીં, ઇલેક્ટ્રિક વસ્તુ રહી શાને બગડવાનું કોઈ નક્કી હોય ખરું? સાધન ગમે ત્યારે બગડે બંધ થઈ જાય એનું કોઈ નક્કી હોય ખરું?
આજ સુધી મારા પાસે સાધન નહીં બગડ્યું અને તારા પાસે એટલે
અલ્યા
પણ બ્રેક તો હપુસી નથી લાગતી, એ તો ચાલુ
બગડ્યું.
પેલા પશોબા હોભળો મારી વાત, પેલા પશોબા હાથા હમ હતા કે નતા?
સાધન મેં સારું કર્યું,
અત્યારે
ઘેરથી બધા હેતમ જતા જોયા હતા કે નતા જોયા?
જોયા તા
અને હેતરમાં ચક્કર આજ ભોય પડીને મરી ગયા. લે અમે માણસ જેવો માણસ મરી જાય છે તો સાધન નું હું નક્કી હું કેવું?
એ તો. અરે સાધન પણ હું કમ્પ્લીટ કરીને આવ્યો છું ને.
અરે જી
સારું થયું ખેમાઈ બચાય ના કે એક્સિડન્ટમાં સકરો બહરો થઈ ગયો હતો.
બારો તો મુઓ તમે મરી દો તો તમને શું લેવા દોત? મુ
એ ભલે એને વાગ્યો તો ચાલે, પણ મારા શકરાનું આમ સ્ટેરિંગ દોઢું કરી નાખ્યું એનું હું પૈસા લાય, ખર્ચો લાય,
હું
તું હાલ દે લે ખર્ચો.
હું આનો ખર્ચો આલું તારો?
શું દોઢું થઈ જાય,
તે ચલાવ્યું. હા,
આ તો તારા ભાઈને ફોન કર્યો તો એમાં હું ઈકણ આવ્યો તો બચાવવા માટે.
પણ તારા કા જવું પડે તો મને સમાચાર કરવા પડે કા?
અરે તને તારા ભાઈની નહીં પડી તો મને તો પડી હોય કે
હું ઘેર જ હતો, ખાલી મોદો પડ્યો તો એટલા.
માથું સરતું ભાઈનું, એટલે હું વર્દી લઈને મજ હતો.
તે પણ ઓર રાખવી પડે કે ના વળતો હોય તો હું કા બેહો છો તાર ઉપર?
બધું આવડે છે પણ સાધનમાં ઠેકો ના તો હું કરવી મો મારો કાટ કાટ કરો તે
આજ સુધી શકરાણ મી રે
તારો ભાઈ મારો હક નહીં કરતો, એની સામે નહીં કહી શકતો?
એનું લેવા કયો બચાવ્યું છે.
હું બચાવ્યું છે, પૂછડો બચાવ્યો છે, ઉપરથી નુકસાન લાવ્યો છે.
જીવનલાલ ઠરો ઓય ભાઈ બેહો, મારી વાત સાંભળો.
અને ઉકેરામ શકરો શમ ગાલી દીધો હતો?
હારું થયું, હારું થયું તો માપનું નુકસાન આવ્યું,
જીવનલાલ બ્રેક નથી આવતી ને એમાં બી શકરો ખરો ઉકેલામ કાલ્યો એટલે ઊભો થઈ ગયો. એટલે નહીં કોકનો હમું સાધન આવતું હોત મહી નાખ્યો હતી કઈ તો તમારી હાલત શું થોત?
અલે પણ ઉકેરામ શું ગાલવાન આવતો હતો શકરો? આ શકરો ઊભો ના રહેતો હોય ને તો સોમભાઈ ચાવીથી આમ કરી કર્યો હોય તો બંધ થઈ ગયો.
પણ એ તો મગજ કોમ જ ના આલ્યું, ભૂલી જ ગયો.
વાત સાચી છે તમારા ભાઈની.
હપ્પુ છું કોમ નતું હાલતું.
આવો ટાઈમ હોય ને આવી પરિસ્થિતિ હોય એટલે જીવનલાલ ખરું મગજ કોમ ના હાલે આપણું.
અલ્યા હું કરું મુએ મારું કામ નહીં હાલતું કે
મોનો ના મોનો દાળમાં કોક કાળું હોય ને એવું લાગે છે મને.
એટલે ખેમા
મોનો ના મોનો ગામમાં તમે બે ભાઈ ભેગા થયા છો ને ઈર્ષાઓ વધી જાય છે જીવનલાલ, તમારા દુશ્મનો વધી જશે તો સારું કહેવાય. તમારો ભાઈ તમારા માટે મોતને ગળે લાગવા તૈયાર થઈ ગયો, નકર તમે શો ગમે તો આગા પાછા થયા છો ને. હો વાતની એક વાત, સાધન કોઈ દાડો એકલું પડી મેકવાનું.
જો ખેમા, હું મરી ગયો ને તો ચાલશે, પણ મારા ભાઈને ના થવું જોવે કોઈ જીવન.
તમે શકરો લઈને આ તાણે કમ્પ્લીટ હતો કે નતો?
અરે કમ્પ્લીટ હતો, ખાલી શકરો મેલીને ચા પીવા જ બેઠો હતો.
જો આરે ચા પીવા બેઠા છીએ અને જીવનલાલને પટાઈ દેવાનો પ્લાન હશે કોકનો, અને એની જગ્યાએ તમે આવી ગયા, નકર જીવનલાલની રશા ઉડી જોત.
અને મને બચાવવા પાછો
જીવનલાલ ઓર રાખજો હો, કાઠું આવશે.
ખેમા.
તમારા દુશ્મનો ગામમાં વધી ગયા હોય એવું લાગે. આ તમે બે ભાઈ ભેગા થયા છો ને, તમારા ભાઈઓ રાખશો છો ને, અને તમે બે દાડા પૈસા કમો છો ને, આ હંગાતી ને હંગાતી રહી એ લોકોને ગમતું નહીં.
હા હા ખેમા, એવું જ લાગે છો ખેમા, પણ મેં તને લાફો મેલો ને મારી ભૂલ થઈ જાય, માફ કરી દેજે
એ તો સારું સારું થયું તે તમારા ભાઈને મોતના મુખમાંથી હું કાઢી લાવ્યો, ખરા ટાઈમ પહોંચી ગયો.
ભાઈ. બચી ગયો, વાગ્યું જ નહીં ને, વાગ્યું જ નહીં
ખેમા જ બચાવ્યો, પણ નહીં થોડું જ
જીવનલાલ
ખેમા, તને જ નહીં વાગ્યું.
દુખાય.
આ તો જીએ છીએ દવાખાન, મને તો કોઈ હતો નહીં, મને તો ટચકા વાગીને તો મારા ભાઈબંધ માટે ખાઈ લેવા તૈયાર છું.
એ પડ્યો તો સકરામોની.
હું કહું છું અમુ શકરો છો એકલો પડી મેલતા નહીં. હું હું કીધું, અને આ સાધન લઈને નીકળો એટલે ચાર વર્ષો રાખવાની.
ના ના, હું તો શકરામાં જ બેસી રહ્યો છું તો.
શે બાજુથી સાધન આવે છે, શે બાજુ વળવાનું છે, શે બાજુ જ્યાં જેવું છે, છોકરાનું ઊભો રાખ્યા જેવો છે, એમને આડો અવળો છો ઊભો કરતા નહીં.
અમુ તો મારે
ને કે મોટું લેલન લઈને આવશે ને.
અમુ
ના ખેમા, ના ઉભી રાખું છું હે.
ઓ દુશ્મનોનું હું નક્કી.
અમુ આ બધી ખેમા, આ બધી મારે હો રાખવી પડશે, નકા બધા દુશ્મન, આ દુશ્મનો મારું અમારું ખતમ કરી નાખશે કુટુંબ.
અને તમે એવું કરો છો અંગાથી રહીને તાને તમારું આખું કુળ પાળવા બેસી રહ્યા છે. કોક કરીને કે આ કોનો ધંધો બંધ થઈ જાય તમારો હારો હેડ. અને તારે ગમે તે ધંધો હોય ને એ હરીફાઈ વાળો ધંધો હોય જીવનલાલ, તમે એ ધંધામાં આગળ જતા હોય ને એટલે બીજો પાછું ના ગમતું હોય.
ના ના ખેમા, ના ગમે કે બીજું સાધન લાવશે એવું હોય
અને ત્યારના અમે
હા,
કા.
સાધન લાયા ને તાનું તો વર્ધીઓમાં દૂધ નહીં પડતી, એમાં ઈર્ષ્યા આવે.
અરે જબર એક જ દાડો ઉભો નહીં રહેતો.
અને જીવનલાલ હો વાતની એક જ વાત, દુશ્મનો કોઈ પરભારા ગોમના હોય હોય તો આપણા ગોમના જ હોય, આપણો જોણ પેદું જ હોય, અને આપણા અંગાથી રહેતા હોય ને એ હોય.
ના
ખબર પડે છે કે નહીં પડતી?
વાત સાચી કરી, હોર રાખી રહ્યા હોય ખેમા હો.
હા, જો લગી રે કાકા પાછા થયા નહીં, કયા જીવથી જ્યાં નહીં.
ના ના, હું હોર રાખવી પડશે, ચાર વર્ષો કરવી પડશે ખેમા હો. ખેમા હું કહું છું, નવો તો ચીપીઓ વળી ગયો છે તે નવો તો હોશ કરી આવ. મને આવું સાધન હેલ્પ ફેલ નહીં ગમતું યાર.
કર્યો હોશ કર્યો મી
જીવનલાલ ગેરેજમાં જો ને તો એ વાર રાખજો ને, આપણા ગામના માણસોને ખબર છે કે અરે ગેરેજમાં જાય છે, કારીગરો ખરીદી લીધા છે કર્યો.
લાકડાનો ચીપરો નાખ્યો તો
ના ના, હું પહાડ રહ્યો કમ્પ્લીટ.
હા, પહાડ રહીને તમે શકરો વસ કરાવી દો.
હા હા ભાઈ, વાજુ જ નહીં વધારે,
હો
એ તો દવા લઈ લેવો હતો નહીં. આ
તું તાર દવાના પૈસા લઈ જજો ખેમા.
હા હા, બસ જીવનલાલ દુખાય છે મને. જો સાધનની વાર રાખો, જલ્દી જો જો.
ખેમા તે મારા ભાઈનો જીવ બચાવ્યો છે યાર. હા હાલ જ હાલ જ.
હું તો કેવું
હાશ, ગાડીને પાટા ઉપર લાવતા લાવતા વશે પોણી આવી ગયો. શરમ આપી દો તમને.
મને
ગેરેજમાં જઈને હોશ કરીને મેં લ્યા હોય તો
એમ તો મનુ હોજ કરવા મોકલ્યો ને તો લોખંડનો ચીપિયો કાઢી લે, લાકડાનો બળો થોક પર તો મરી જતો.
તમારી પોશી શેષેલો પાપાએ બાગાયો નહીં, લાકડાના ચીપિયાની વાતો પડી મેલો સોના મોના. અને આ વખત હોશ થઈને આવો ને એટલે હમણાં અઠવાડિયું ઠરી જ જો, કશું નહીં કરવું. જીવણીઓ હાલ ચેતન થઈ ગયો છે. આ તો મારા બચવા ઓલે બધું કહેવું પડે તાણ પછી.
અમુ તો અમારે ખરો ને બહુ ધ્યાન રાખશે. અમુ હાલવાની ક્ષેત્ર જેવો નહીં, નક ફસાઈ જવું.
એક કામ કરો, જો તમારા ભાઈના હંગાત તમે હોશ કરાવવા કે હું તારી વાર રાખવા આવ્યો, જો હવ.
જાઓ, જવું જ પડશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.